તાપી જિલ્લામાં વિકાસના કામો પાછળ છુપાયેલ ભ્રષ્ટાચાર ફરી એકવાર બહાર આવ્યો છે. કુકરમુંડા તાલુકાના ઇટવાઈ ગ્રુપ ગ્રામ પંચાયતના ગંગથા ગામમાં નિર્માણાધીન ગટર યોજનામાં ખરાબ ગુણવત્તાનું કામ ચાલી રહ્યું હોવાનું જોવા મળ્યું છે. તાપી જિલ્લાના કુકરમુંડા તાલુકાના ઇટવાઈ ગ્રુપ ગ્રામ પંચાયતના ગંગથા ગામની નુરાની મસ્જિદ પાસે ગટર નાખવાના કામમાં તૂટેલા અને ઓછી મજબૂતાઈવાળા પાઇપોનો ઉપયોગ કરવામાં આવ્યો છે. ગ્રામજનો દ્વારા કરવામાં આવેલા આક્ષેપોના દ્રશ્યો કેમેરામાં કેદ થયા છે અને સ્થાનિક તંત્રની ગંભીર બેદરકારી સામે આવી છે. અત્રે ઉલ્લેખનીય છે કે લાખો રૂપિયાનું બિલ સરકાર દ્વારા પાસ થતું હોય છતાં કામગીરીમાં ગોટાળો જોવા મળી રહ્યો છે. અહીં મોટો સવાલ ઊભો થાય છે કે શું સ્થાનિક તંત્ર આ કામની યોગ્ય તપાસ હાથ ધરશે કે પછી આ ભ્રષ્ટાચાર વિકાસના નામે દબાઈ જશે?
आपका नाम?
असलम।
असलम भाई, ये कौन से एरिया में गटर लाइन आई हुई है?
मस्जिद फड़िया।
हाँ। आपको क्या दिक्कत हो रही है अभी?
ये गटर लाइन बनाई है, इसके पानी किधर उस मतलब में पाइप बिछाया है, पर वो साइड पे पानी जाता नहीं है, हमारे एरिया में ही पानी आता है।
हाँ।
जिधर निकलने होना उधर निकलता नहीं पानी। और रोड बनाया था वो भी कीचड़ के अंदर पूरा ही कर दिया उन्होंने।
अभी क्या समस्या आ रही है आपको?
अभी तो चेम्बर भी नहीं बनाया, देखो आप। और चेम्बर बनाने लगाते तो वो बोलता है कि तुमको क्या समझता है, और करने का कोई ठिकाना नहीं है उसका।
आपने उसको बोला था क्या?
हाँ, बोला था, तभी तो आपको बोला कि तुम आके नहीं ये इसका वीडियो उतारो ऐसा।
हाँ, और यहाँ से पानी कहाँ निकलता है?
पानी तो ये भांगू भाई है खड़े इसके घर के सामने, किधर पानी जाने की सुविधा है नहीं।
हाँ हाँ। હા જી, તમારું નામ?
ભાંગાભાઈ.
અહીંયા જે ગટર લાઈન બનાવવામાં આવી છે એમાં વિશે તમે શું કહેશો?
આખો ગામનું પાણી અહીંયા જ આવે છે. અહીંયા કઈ અહીંથી બહાર નીકળતું નથી. અહીંયા નીકળીને પછી એમ ગલીથી જાય.
ત્યાં તો ચેમ્બર મૂકેલું નહીં, અહીંયા ચેમ્બર છે. અહીંથી કશે ગટર લાઈન જતી છે કે?
નથી જતી, અહીંયા જ છે.
હા, કાગળ પર વિકાસ થયેલો છે ખાલી.
એ તો કાગળ પર વિકાસ થયેલો છે.
તમે કોન્ટ્રાક્ટર સાથે વાત થયેલી?
એક બે વાર થયેલી.
શું કે કોન્ટ્રાક્ટર?
એ તો હવે થઈ ગયેલું છે એમ કે.
તો હવે તમારી શું માંગ છે?
હવે આ કરી આપે ને તો પછી બહાર પાણી કાઢી આપે ગટર લાઈન, એ તો બંધ કરી આપે, બીજું હું.
અધિકારી કોન્ટ્રાક્ટર તો કહે છે કે ગટર લાઈન બની ગયેલી છે એમ.
પૂરી આદરી પડેલી છે ને ગામમાં છોડેલી છે. પછી એથી આખું ગંદુ પાણી એમ નીકળે આ ઘરના આંબે, પછી બહુ ખરાબ નીકળે ને પાણી.
તો સરકારને હવે શું માંગ છે તમારી?
હવે સારું કરી આપે, સુધરાણી કરી આપે અને બીજી ગટર લાઈન બહાર કાઢી આપે.
AB48 news Gujarat સાથે રિપોર્ટર નીતિન વસાવે સાથે હંસરાજ પાડવી, કુકરમુંડા.